છે ભાઈ અયોધ્યાથી. આ ચોખા ભાઈ હું તમને ઓપન આવા છે ભાઈ આપણે અયોધ્યાના ભાઈ આપણે. તો હેલો ભાઈ, તો કેમ છો તમે બધા? I hope કે ભાઈ તમે બધા મજામાં છો. તો ફાઇનલી ભાઈ આપણો નવો વ્લોગ લઈને આવી ગયા છીએ ભાઈ. આ વ્લોગ ભાઈ આપણો જય શ્રી રામવાળા માટે છે ભાઈ. આપણો અયોધ્યાથી ભાઈ આપણે ઘરે આવી ગયું છે ભાઈ કંકોત્રી અયોધ્યાથી ભાઈ. હું હું આવ્યું હું તમને પહેલાં જણાવું ભાઈ. અયોધ્યાથી ભાઈ આપણે વાસાવડ ભાઈ આપણે મળી ગયું છે ભાઈ. બીજા જે ગામડે ન મળ્યું એ ગામડે કહીયો ભાઈ. હમણાં વાસાવડ ભાઈ બધાને આપણે દઈ દીધું. પહેલાં તો આ અયોધ્યા ભાઈ આપણે લેટર આવ્યું છે બાવીસ જાન્યુઆરી. જો બધાને રેટે તમારે વાંચવું હોય તો વાંચી શકો, પાછળ કાંઈ નથી, અહીં બધું લખેલું છે ભાઈ અયોધ્યા. તમારે વાંચવું હોય તો ભાઈ વાંચી શકો. અને ભાઈ આ અયોધ્યા છે, આ ભાઈ ચિત્ર આવ્યું છે, ફોટો અયોધ્યાને ભાઈ. આ આવું મંદિર છે ભાઈ. અને ભાઈ આ ચોખા આવ્યા છે ભાઈ અયોધ્યાથી. આ ચોખા ભાઈ હું તમને ઓપન કરીને બતાડું ભાઈ. તો ભાઈ અમે ભાઈ આપણે ચોખા ઓપન કરીને બતાડી ભાઈ, ચોખા કેવા છે અયોધ્યાના ભાઈ આપણે. તો ભાઈ આપણે વાસણમાં ભાઈ બધાને ઘરે આવી ગયું છે ભાઈ અયોધ્યાનું પ્રસાદ. તો ભાઈ તમને બતાડો આપણે ખોલીને અયોધ્યાના કેવા છે ભાઈ પ્રસાદ. તો આવું છે ભાઈ, તમે જોઈ શકો અયોધ્યાના ચોખા. તમને ભાઈ આપણે દેખાતો હોય તો અયોધ્યાના ચોખા આવા છે ભાઈ આપણે અયોધ્યાના ચોખા. આવા છે ભાઈ આપણે અયોધ્યાના ચોખા. તો આપણે હેઠળ મંદિર રામ મંદિરનું છે ભાઈ. તો આપણે ચોખા ભાઈ આપણે આમાં પાછા પેક કરી લઈએ ભાઈ. તો ફાઇનલી આપણે ચોખા બોખા પેક કરીને આ ભાઈ આપણે સ્ટીકર છે, હા આપણે કંઈ બારે બારે લગાવી દઈએ ભાઈ. ક્યાં લગાવી જોવી છે આપણે સ્ટીકર. તમારે વાંચવું હોય તો વાંચી શકો ભાઈ. આનો ફોટો થંબનેલમાં લગાડી દઈ. હવે તો અયોધ્યાથી ભાઈ આપણા પ્રસાદી આવી ગઈ છે ભાઈ. અયોધ્યાનું ચિત્ર છે ભાઈ. આવું આવી રીતના ભાઈ આપણે અયોધ્યા મંદિર બનવાનું છે ભાઈ. તો અયોધ્યા માટે ભાઈ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો ભાઈ. તમે કમેન્ટમાં કહીજો તમારા ઘરે આવું કાંઈ આવ્યું છે કે નથી આવ્યું, તો મને આપણે કમેન્ટ કરીને કહીજો તમારે કયું ગામ છે ને આવું તમને મળ્યું છે કે નહીં. આપણે કંઈ કરશું ન મળ્યું હોય તો ભાઈ. અમને તો આખા વાસણમાં ભાઈ આવું મળી ગયું છે ભાઈ, તમારે ન મળ્યું હોય તો કહીજો. આ એક વસ્તુ આ છે, એક વસ્તુ આ છે ને આપણે ચોખાઈ છે ભાઈ. અને હમણાં કંઈ આપણે ટીકર ચોંટાડી દઈએ.
આ છે અયોધ્યાનું ભાઈ મંદિર. આવી રીતના આપણે મંદિર બનવાનું છે ભાઈ. હા ભાઈ છે.